હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણ એટલે કે આસપાસ પાઠ એક મજાની ઇન્દ્રિયો. વિડીયોનો આ બીજો ભાગ છે. પહેલા ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ એક મજાની ઇન્દ્રિયો. અહીંયા સૌપ્રથમ જોઈ શકીએ છીએ, શું પ્રાણીઓ રંગો જુએ છે? હવે તમે અહીં જોઈ શકો છો કે એક જ ફૂલનો ફોટો છે, પરંતુ તે અલગ અલગ રીતે દર્શાવેલો તમે જોઈ શકો છો. પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી. તમે અહીં જોઈ શકો છો બધા ફૂલોનો રંગ અલગ છે. કેટલાક પ્રાણીઓ છે એ કેવી રીતે જોવાય છે તે તમે અહીંયા જોશો. એવું માનવામાં આવે છે કે જે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય તે થોડા રંગો જોઈ શકે છે. જે પ્રાણીઓ ફક્ત રાત્રે જ જાગે છે તેઓ વસ્તુને માત્ર કાળા અથવા સફેદ એટલે કે બ્લેક એન્ડ વ્હાઇટમાં જ જોઈ શકે છે, તેમને કલર દેખાતા નથી. તીવ્ર કાન. ધોરણ ચારમાં તમે વાંચ્યું કે આપણે પક્ષીઓના કાન સરળતાથી જોઈ શકતા નથી. તેમને કાનની સ્થાને નાના છિદ્ર હોય છે જે પીંછાથી ઢંકાયેલા હોય છે. હવે લખવાનું છે, દસ પ્રાણીઓના નામ લખો જેમના કાન જોઈ શકાય છે. તો લખી શકાય ગાય, ભેંસ, ઘોડો, ઊંટ, હાથી, બિલાડી, કૂતરો, સસલું, બકરી, હરણ વગેરે પ્રાણીઓના કાન આપણે જોઈ શકીએ છીએ. કેટલાક એવા પ્રાણીઓના નામ લખો કે જેમના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. તો લખી શકાય હાથી, ઘોડો, ઊંટ, ગાય, બળદ, ભેંસ, બકરી, ગધેડું, હરણ, સસલું વગેરે પ્રાણીઓના કાન આપણા કાન કરતાં મોટા હોય છે. હવે વિચારવાનું છે, શું પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે કોઈ સંબંધ છે? તો લખી શકાય પ્રાણીઓના કાન અને તેમની સાંભળવાની ક્ષમતા વચ્ચે ખૂબ જ ગાઢ સંબંધ છે. જે પ્રાણીઓના કાન મોટા હોય છે તેઓની સાંભળવાની ક્ષમતા વધારે હોય છે. પ્રયત્ન કરવાનો છે. આ પ્રવૃત્તિ માટે તમારી શાળામાં શાંત જગ્યા શોધવાની છે. તમારા એક મિત્રને થોડા અંતરે ઊભું રહેવા કહેવાનું છે અને ધીમેથી કંઈક બોલવાનું કહેવાનું છે. બાકીના બધાએ સાવધાનીપૂર્વક સાંભળવાનું છે. પછી તમે બધા ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાછળ હાથ મૂકો. હવે તે જ બાળકને ફરીથી તેવી જ રીતે ધીમેથી બોલવા કહેવાનું છે. કઈ અવસ્થામાં અવાજ વધારે તીવ્ર છે તમારા મિત્રને પણ પૂછવાનું છે. તમારા હાથ તમારા કાન ઉપર રાખો અને કંઈક કહો. શું તમે તમારો પોતાનો અવાજ સાંભળી શકો છો? તો પાટિયા નજીક બેસવાનું છે. પાટિયા પર એક વખત હાથથી અવાજ કરવાનો છે. સાવચેતીપૂર્વક સાંભળવાનું છે. ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર મૂકવાના છે. પાટિયા પર ફરી હાથથી અવાજ કરવાનો છે અને ફરીથી સાંભળવાનો છે. અવાજમાં કોઈ તફાવત છે? તો લખી શકાય કે પાટિયા પર હાથથી અવાજ કરતા દૂરના અવાજ સંભળાય છે, પરંતુ ચિત્રમાં બતાવ્યા મુજબ કાન પાટિયા પર રાખીને પાટિયા પર હાથથી અવાજ કરતા અવાજ વધારે જોરથી સંભળાય છે, સ્પષ્ટ સંભળાય છે અને પાટિયાની ધ્રુજારીનો પણ અનુભવ થાય છે.
સાપ આવી રીતે સાંભળે છે. કોઈ તેમને બાહ્ય એટલે કે એક્સટર્નલ કાન હોતા નથી. તેઓ માત્ર જમીન પરની ધ્રુજારીને એટલે કે વાઇબ્રેશનને અનુભવે છે. અવાજ દ્વારા સંદેશાઓ મોકલે છે. લંગૂર ઊંચે ઝાડ પરથી બીજા પ્રાણીઓને વાઘ અથવા ચિત્તાના ભયથી સાવધાન કરે છે. આ માટે તે ખાસ પ્રકારનો ચેતવણી સંકેત એટલે કે એલાર્મ કોલ આપે છે. પક્ષીઓ પણ ભય વિશે ચેતવણી સંકેત આપે છે. કેટલાક પક્ષીઓ ભય માટે અલગ અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે દુશ્મન આકાશમાંથી આવે તો જુદા જુદા પ્રકારની ચેતવણી, જો દુશ્મન જમીન પર હોય તો જુદા જુદા પ્રકારની ચેતવણી આપે છે. અભયારણ્ય એટલે કે સેન્ચુરીઝ અને રાષ્ટ્રીય ઉદ્યાનો એટલે કે નેશનલ પાર્કના કર્મચારીઓ અથવા અધિકારીઓ વાઘ, સિંહ જેવા પ્રાણીઓ કઈ દિશામાં હશે તે પક્ષીઓના અવાજના સંકેત દ્વારા જાણી શકે છે. માછલીઓ એટલે કે વિદ્યુત સંકેત ઇલેક્ટ્રિક સિગ્નલ દ્વારા ચેતવણી આપે છે. જ્યારે ભૂકંપ અથવા એટલે કે અર્થક્વેક અથવા વાવાઝોડું આવવાનું હોય ત્યારે અમુક પ્રાણીઓ અલગ પ્રકારનું વર્તન કરે છે. જંગલની આસપાસ રહેતા માણસો પ્રાણીઓના આ વર્તનનું અવલોકન કરી ભય વિશે અનુમાન કરે છે. બે હજાર ચારમાં અંદમાન ટાપુના જંગલોની અમુક આદિજાતિઓએ પ્રાણીઓના અલગ પ્રકારના વર્તનને જોયું. તેઓ કોઈ ભયનું અનુમાન કર્યું, જેથી તેઓ ટાપુની સલામત સ્થળે જતા રહ્યા. થોડી જ વારમાં ટાપુને સુનામીનો ફટકો લાગ્યો, પરંતુ આ લોકો બચી ગયા. આવું હકીકતમાં અંદામાનમાં બે હજાર ચારમાં બન્યું હતું. તો પ્રાણીઓના અમુક સંકેતને આધારે આપણને ખબર પડી જાય છે. ડોલ્ફિન પણ એકબીજાને સમાચાર આપવા અલગ અલગ પ્રકારના અવાજો કરે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે પ્રાણીઓની તેમની પોતાની વિશિષ્ટ ભાષા હોય છે. હવે લખવાનું છે, શું તમે પ્રાણીઓના અવાજ સમજી શકો છો? કયા કયા? હા, હું કૂતરા અને બિલાડી જેવા કેટલાક પાલતુ પ્રાણીઓના અવાજને સમજી શકું છું. શું કેટલાક પ્રાણીઓ તમારી ભાષા સમજે છે? કયા કયા? હા, પોપટ, બિલાડી, કૂતરો જેવા કેટલાક પાલતુ પ્રાણીઓ આપણી ભાષા સમજી શકે છે. અવાજ સાથે કહો. પક્ષીઓ અને ડોલ્ફિનની જેમ તમે પણ તમારી પોતાની સંદેશો આપવાની અવાજની ભાષા બનાવી શકો છો. યાદ રાખજો કે તમારે તમારા મિત્ર સાથે ફક્ત અવાજથી વાત કરવાની છે, શબ્દકોશથી નહીં. તમને ક્યારે કેવી રીતે ચેતવણી સંકેત આપવાની જરૂર પડશે? ઉદાહરણ તરીકે, જ્યારે શિક્ષક વર્ગખંડમાં આવે ત્યારે તમે કંઈક અલગ પ્રકારનો અવાજ કરશો તો તમને ખબર પડી જાય. હવે ઊંઘવું અને જાગવું. કેટલાક પ્રાણીઓ અમુક ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતા રહે છે, પછી તેઓ ઘણા મહિનાઓ સુધી દેખાતા નથી. ઠંડીની ઋતુમાં તમે ગરોળીઓને ઘરમાં જોઈ શકતા નથી. શું તમે નોંધ્યું છે કે તે ક્યાં ગઈ હશે? તમે શું વિચારો છો? હા, મેં જોયું છે કે શિયાળામાં ગરોળીઓ ઘરમાં જોવા મળતી નથી. તે આ ઋતુમાં ગરમી મળે તેવી જગ્યાએ લાંબી ગાઢ નિંદ્રામાં એટલે કે શીત નિંદ્રામાં ચાલી જાય છે, તેથી દેખાતી નથી.
સ્લોથ રીંછ જેવું લાગતું આ પ્રાણી છે, પણ રીંછ નથી, તે સ્લોથ છે. તે દિવસના આશરે અઢાર કલાક વૃક્ષની ડાળી પર ઊંધા લટકી ઊંઘવામાં વિતાવે છે. સ્લોથ જે વૃક્ષ પર રહે છે તેના પર્ણ ખાય છે. તેને ક્યારેક બીજું કંઈ જોઈએ છે ત્યારે તે એક વૃક્ષ પરથી પૂરતા પર્ણ ખાઈ લે છે, તે બીજા નજીકના વૃક્ષ પર જતું રહે છે. સ્લોથ લગભગ ચાલીસ વર્ષનું જીવન જીવે છે અને આ સમય દરમિયાન તે ફક્ત આઠ જેટલા વૃક્ષ પર જ જાય છે. અઠવાડિયામાં એક વખત તે પોતાની જાતને હળવું કરવા વૃક્ષની નીચે ઉતરે છે. તો આ સ્લોથ પ્રાણી વિશે તમે સાંભળ્યું હતું? તો તમારે તમારા વર્ગખંડમાં તમારા મિત્ર સાથે ચર્ચા કરવાની છે. સ્લોથને જાગતા રહેવાનો સમય જોઈએ તો અઢાર કલાક, બાર કલાક અને ચોવીસ કલાક. તો છ કલાક સ્લોથનો ઊંઘવાનો સમય છે. જો તમારે સ્લોથનું રોજિંદા જીવન એટલે કે ઊંઘવું અને જાગવું ચોવીસ કલાકની ઘડિયાળમાં બતાવવાનું હોય તો આ પ્રમાણે ઘડિયાળ તમે જોઈ શકો છો. તે આટલી આટલો સમય છે એ જાગે છે, બાકીનો મોટાભાગનો સમય સ્લોથ છે એ સૂઈ જાય છે. ઘરમાં જોવરતા ગરોળી માટે ઘડિયાળ બનાવવાની છે અને તે તમે કઈ રીતે બતાવશો? તમારા શિક્ષકશ્રી પાસેથી લખવાનું છે. અહીંયા કેટલાક પ્રાણીઓના ઊંઘવાના સમય આપ્યા છે. નીચે આપેલા કોષ્ટક ચિત્રને તે દિવસમાં કેટલા કલાક ઊંઘે છે તે આપણે લખવાનું છે. તો લખી શકાય ગાય ચાર કલાક ઊંઘે છે, અજગર છે એ અઢાર કલાક ઊંઘે છે, જીરાફ છે એ બે કલાક ઊંઘે છે, બિલાડી બાર કલાક ઊંઘે છે. આ રીતે છે એ જુદા જુદા સમયને તમે આપેલી ઘડિયાળને આધારે લખી શકો છો. જ્યારે તમે અલગ અલગ પ્રાણીઓ જુઓ છો, તમારા મનમાં તેમના વિશે પ્રશ્ન જાગે છે? આવા દસ પ્રશ્નની યાદી બનાવવાની છે. હા, મારી આસપાસના પ્રાણીઓને જોઈને તેમના વિશે ઘણા બધા પ્રશ્ન જાગે છે, જે નીચે મુજબ છે. શું પ્રાણીઓ પરસ્પર વાતચીત કરવા અલગ અલગ અવાજ કાઢે છે? તે રાત્રે શું કરે છે? તે પોતાના ખોરાકને કેવી રીતે મેળવે છે? તે દુઃખ અનુભવે છે કે નહીં? તે પોતાના મિત્રો કેવી રીતે બનાવે છે? આવા પ્રશ્નો થઈ શકે છે. શું તે આપણી ભાષા સમજે છે? તે ક્યાં રહે છે? તે કેટલો સમય ઊંઘે છે? તે પોતાના બચ્ચાને પ્રેમ કરે છે કે નહીં? જ્યારે તે ઘાયલ જખમી થાય છે ત્યારે શું કરે છે? આવા પ્રશ્ન તમે લખી શકો છો. અહીંયા વાઘનું ચિત્ર આપેલું છે. વાઘ રાત્રે આપણા બધા કરતાં છ ગણું સારી રીતે જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. તે હવામાં હલનચલન અને ધ્રુજારી અનુભવી શકે છે. તે વાઘને અંધારામાં આગળ વધવામાં અને ખોરાક શોધવામાં મદદરૂપ થાય છે. વાઘની સાંભળવાની ઇન્દ્રિય એટલી તીવ્ર હોય છે કે પાંદડાના ખડખડાટનો અવાજ અને ઘાસ વચ્ચે પ્રાણીના હલનચલનનો અવાજ અલગ પાડી શકે છે. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે અને તે ચારે બાજુનો અવાજ સાંભળવામાં મદદ કરે છે. વાઘ અલગ અલગ કાર્યો માટે અલગ અલગ અવાજ કરી શકે છે, જેમ કે ગુસ્સામાં હોય ત્યારે વાઘણને બોલાવવામાં, ઘુરકી પણ કરી શકે છે. તેનો ગર્જનાનો અવાજ ત્રણ કિલોમીટર દૂર સુધી સાંભળી શકાય છે. પછી દરેક વાઘનો પોતાનો કેટલાક કિલોમીટર સુધીનો વિસ્તાર હોય છે. તે વાઘ તેના વિસ્તારને તેના પેશાબની નિશાની કરી અલગ પાડે છે. એક વાઘ પોતાના વિસ્તારમાં બીજા વાઘની હાજરીને તપાસી શકે છે. એક વાઘ છે એ બીજા કોઈ વાઘના વિસ્તારમાં જવાનું ટાળે છે. વાઘ સૌથી સાવધ પ્રાણીઓમાંનું એક છે અને છતાં પણ આજે વાઘનું અસ્તિત્વ જોખમમાં છે. જંગલમાં વાઘના અસ્તિત્વ પરના જોખમ વિશે તમે શું વિચારો છો? શિકારી લોકો વાઘના નખ, દાંત અને તેની રૂંવાટીવાળી ચામડી માટે તેનો આડેધડ શિકાર કરે છે. આથી વાઘનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. જંગલો ઓછા થવાથી વાઘ તેનું કુદરતી નિવાસસ્થાન ગુમાવી રહ્યો છે, તેથી તેનું અસ્તિત્વ જોખમમાં છે. શું મનુષ્ય પણ પ્રાણીઓ માટે જોખમી છે? કેવી રીતે? મનુષ્ય નિર્દોષ પ્રાણીઓને ગેરકાયદેસર શિકાર કરે છે. તે આનંદ માટે, આજીવિકા માટે, વધુ ધન કમાવાની લાલચે, પ્રાણીઓના વિવિધ અંગોનો વેપાર કરવા માટે વગેરે બાબતે મનુષ્ય પ્રાણીઓને આડેધડ મારી નાખે છે. જેમ કે હાથીને તેના દાંત માટે, ગેંડાને તેના શિંગડા માટે, વાઘને તેના નખ માટે, દાંત અને ચામડા માટે, મગર સાપને તેની ચામડી માટે, કસ્તુરી મૃગને તેમાં રહેલી કસ્તુરી માટે શિકાર કરવામાં આવે છે. વળી મનુષ્ય તેના વસવાટ માટે ઉદ્યોગો સ્થાપવા માટે જંગલોનો નાશ કરે છે, જેથી પ્રાણીઓના ખોરાક અને રહેઠાણ છીનવાઈ જાય છે. આ મનુષ્યની આ પ્રવૃત્તિ પ્રાણીઓના અસ્તિત્વ માટે જોખમી છે. શું તમે જાણો છો કે આજે કેટલા બધા પ્રાણીઓને મારી નાખવામાં આવે છે અને તેમના શરીરના અંગો વેચવામાં આવે છે? હાથીને તેના દાંત માટે, ગેંડાને તેના શિંગડા માટે, વાઘ, મગર, સાપને તેની ચામડી માટે, કસ્તુરી મૃગને તેમાં રહેલી કસ્તુરી માટે મારી નાખવામાં આવે છે. જે માણસો પ્રાણીઓનો શિકાર કરે છે તેઓ શિકારી કહેવાય છે. વાઘ અને સિંહ જેવા બીજા કેટલાક પ્રાણીઓની સંખ્યા પણ આપણા દેશમાં ઘટી રહી છે. એવો ભય છે કે તેમના કેટલાક પ્રાણીઓ થોડા જ સમયમાં લુપ્ત થઈ જશે. તેમની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે. તેમાંના કેટલાક ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક, રાજસ્થાનમાં ભરતપુર જિલ્લામાં ઘાના છે, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન એટલે કે કચ્છનો અખાત અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. આ વિસ્તારમાં કોઈ પ્રાણીઓનો શિકાર કરી શકે નહીં અથવા જંગલને હાનિ પહોંચાડી શકે નહીં. હવે શોધી કાઢો, ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનો તથા અભયારણ્યો બીજે ક્યાં ક્યાં આવેલા છે? આપણે જોયું કે પ્રાણીઓની રક્ષા માટે સરકારે કેટલાક જંગલોને સુરક્ષિત વિસ્તાર તરીકે જાહેર કર્યા છે. તેમાં ઉત્તરાખંડમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક, રાજસ્થાનમાં ભરતપુર જિલ્લામાં ઘાના છે, ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન, કચ્છનો અખાત અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે.
આ ઉપરાંત ભારતમાં નીચેના રાજ્યોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો આવેલા છે. ગુજરાતમાં બાલારામ અભયારણ્ય, નળ સરોવર પક્ષી અભયારણ્ય, રાજસ્થાનમાં થરનું રણ, અસમમાં કાજીરંગા, કર્ણાટકમાં બંડીપુર, જમ્મુ કાશ્મીરમાં ડાચીગામ અને મધ્યપ્રદેશમાં કાના રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. તેની અભયારણ્યની અને રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકઠી કરવાની છે અને તમારે એક અહેવાલ બનાવવાનો છે, જે તમે ઓનલાઈન વેબસાઇટ પરથી મેળવી શકો છો. સૌપ્રથમ આપણે અહીં અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન વિશે જોઈશું. અભયારણ્ય એટલે શું? જેમના માથે વિનાશનું જોખમ હોય તેવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારો અભયારણ્ય કહેવાય છે. અભયારણ્યની રચના જે તે રાજ્ય સરકાર કરે છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકાય છે. બાલારામ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય ગુજરાતના અભયારણ્ય છે. જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્વના રાષ્ટ્રીય સ્થળોની જાળવણી માટે સુરક્ષિત વિસ્તાર રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. તેની રચના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. તેમાં પાલતા પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના જાણીતા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. આપણે શું શીખ્યા? શું તમે જોયું કે ગાયક કલાકારો ગાતી વખતે કેટલીક વાર તેમના કાન પર હાથ મૂકે છે? તેઓ આવું કેમ કરે છે? વિચારો. હા, મેં જોયું છે કે ગાયક કલાકારો ગાતી વખતે કેટલી વાર તેમના કાન પર હાથ મૂકે છે. તેઓ તેમનો પોતાનો અવાજ સાંભળવા માટે આવું કરે છે. શ્રોતાઓનો સારો આવકાર તેમને આવું કરવા પ્રેરે છે. એવા પ્રાણીઓના ઉદાહરણ આપો કે જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય. જોવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓમાં આવે છે વાઘ, ગરુડ, સમળી, બાજ અને ગીધ. સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓમાં કૂતરો, હાથી, ચામાચીડિયું, વાઘ આવે છે. સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેમાં કૂતરો, કીડી, રેશમનો કીડો આવે છે. હવે ચાલો કાગળનો કૂતરો બનાવીએ. તેના માટે જોઈતી વસ્તુઓ છે જાડો કાગળ, પેન્સિલ, કાતર અને સ્કેચ પેન. તમે અહીંયા આ રીતે બતાવ્યું એ મુજબ પ્રક્રિયા કરી તમારા વર્ગખંડમાં શિક્ષકશ્રીની મદદથી કાગળનો કૂતરો બનાવી શકો છો. જાડા કાગળની લાંબી પટ્ટી કાપવાની છે. બતાવ્યા મુજબ પટ્ટી પર નિશાન કરવાનું છે. નાના નાના કાપા બનાવવાના છે. અહીંયા આપેલા સ્ટેપને અનુસરીને તમારે કૂતરો બનાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક પૂર્ણ કરીએ છીએ. બીજો પાઠ તમે નવા વિડીયોમાં જોઈ શકો છો, જે તમે ધોરણ પાંચ પર્યાવરણ આસપાસ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.